અને યોગ્ય વળતર સરકાર ચૂકવે એ આપના તમામ મીડિયાના માધ્યમથી હું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને કહેવા માંગુ છું કે તમે એક સારા મુખ્યમંત્રી સમજતા હો તો અત્યારે યુદ્ધના ધોરણે ચિંતન આ જ કરવાનું છે. તમારે સોમનાથ જઈને બધા અધિકારીઓને ભેગા થઈને ચિંતન શિબિર કરો છો. અત્યારે કલેક્ટરને બધા ગુજરાતભરના સોમનાથમાં બેસાડ્યા છે. સોમનાથ દાદાની સામે આ ચિંતન કરો કે મારા રાજ્યનો ખેડૂત જગતનો તાત સુકામ આતેડી બારે, એ તો તમે વિચાર કરો કે એના ખેતરમાં એની જેમ હમણાં એક બેને કીધું એમ અમારા કલેજા ઉપર ખાડા કરે. આનો જવાબ મુખ્યમંત્રી તાત્કાલિક આપે એવી આપના માધ્યમથી મુખ્યમંત્રીને પણ વિનંતી કરું છું. અને ખેડૂતનો જો પછી એની મર્યાદાથી ઉલ્લંઘન કરીને દાદાગીરી કરવાના હશે તો પછી લો અને ઓર્ડરની જે સિચ્યુએશન ઊભી થશે એના જવાબદાર મોરબીના કલેક્ટર હશે, એના જવાબદાર મોરબીના એસપી હશે. જો આમાં કાંઈ પણ લો અને ઓર્ડરની વ્યવસ્થા ઊભી થાય તો એ પછી ખેડૂતોના માને ન ચડતા તમે દાદાગીરીની હદ વટાવીને દાદાગીરી કરો છો, એની સામે આ આક્રોશ છે.
દિલીપભાઈ, હમણાં નિવેદનમાં તમે એક વાત કરી ધારાસભ્યોની મુશ્કેલી અને જયસુખભાઈનું પણ નામ લીધું, શું વાત?
એ અત્યારે કોઈ આ ચેપ્ટર નથી. અત્યારે માત્ર ને માત્ર ખેડૂતોના જે પ્રશ્નો છે, જે ખેડૂતોની જમીન એની અંદર આજે પણ આ સરકાર અમને 2-3 દિવસ પહેલા હતું કે ગમે તેને ખાતેદાર બનાવી શકે, એટલે ખેડૂતોના હાથ બારના પાણીમાં સરકારને નામ નથી રહેવા દેવું. ખેડૂતોની જેવી આ રણના કાંઠેની જમીન છે, આ જમીનની અંદર અત્યારે પણ આવા આવા થાંભલા ઊભા થઈ જાય સાહેબ. એની ગ્રીડ હોય તો એની કેટલા મીટર સુધી છોડી અને પછી બિનખેતી થાય. એટલે હવે આજીવિકાનું એક સાધન છે ખેડૂતનું, એ જો તમે છીનવી લેવા માંગતા હોય આ સરકાર, તો ભાઈ સાહેબ, ભાઈ બાપ, આ સરકારથી ભગવાન
ઓલા ઓલી પાછળ.
સાહેબ, ડીએપી નું
તમામ રીતે સરકાર ત્રાસ ગુજારી રહી છે. ત્રાસ, ખાતર ન મળે, બિયારણ ડુપ્લિકેટ મળે, દવા ડુપ્લિકેટ મળે, 1000 રૂપિયામાં મગફળીનું કોઈ ધણી ન થાય. આ બધા પ્રશ્નો ખેડૂતોના ઉપર જ શું કામ વળતર લેવા માટે બાયણે નીકળવું પડે કે ભાઈ 181% વરસાદ પડ્યો, હવે તો કાકા કાંઈક દિયો, કાંઈક સમજો. તો ભાઈ સાહેબ કે તમારી આ એ ખેડૂત છે, જગતનો તાત છે કે જેને 3-3 વર્ષ માઠા પડ્યા હોય ને અને ખરે કોઈ માણા આવ્યો હોય ને તો એ કોઈ દી ખાલી નહોતો જતો. આ જગતના તાતને માગવાની ટેવ નથી. સરકારે જો સમજવું હોય તો સમજે ને કે જેથી આક્રોશ આવશે ને તે દિવસે કોઈના સરનામા વિખાઈ જતા વાર નથી લાગતી. આજીવન દીવા કરો, ક્યાંય લખેલું નથી.
ઓલા મિલન ને બોલાવી લે, મિલન.
મિલન આવી જા ભાઈ.
મિલન, એ મિલન.
હા, રહ્યો મિલન.
હાલ હાલ આવે જ ઊભો છે. હા.
વિડીયો ઉતારશે તો આપણે.
હા.
શું નામ તમારું?
કૈલા મિલન, ગામ ખાખરેચીમાં.
તમારા ગામમાં અને તમારા ખેતરમાં જે વીજપોલ ઊભા કરવામાં આવે છે, શું માંગ છે તમારી?
અમારી માંગ એવી છે કે 2021ની સાલમાં એને 1003 લેખે વળતર ચૂકવ્યું હતું અને 10-10% પ્રમાણે મોંઘવારી વધે, કોઈ દિવસ ઘટે નહીં. એની જગ્યાએ અત્યારે એને 979 લેખે અમને હિસાબ કરાવે છે અને કોરિડોર જે નક્કી કર્યો છે એ જંત્રી પ્રમાણે નક્કી કરે, કઈ એક ખેતરના તો બે ભાવ હોય નહીં.
અત્યારે જે આગેવાનો આવ્યા છે, જે પગપાળા અહીંયા પહોંચ્યા છો, કેટલા ખેતરોમાં આવી સ્થિતિ છે?
અંદાજિત આ 14 જિલ્લાઓમાં આ જ પ્રશ્ન છે.
જે તમારે પણ પોલીસે ફરિયાદ નોંધી, પોલીસ પર શું આક્ષેપ છે?
મેં પોલીસને એવું કીધું હતું કે મારે પણ આ સાહેબોની એફઆઈઆર કરવી છે, તો સાહેબે મને એવું કીધું કે તમે કોર્ટમાં ચાલીએ જાઓ. ને અત્યારે એમ કે છે કે માળીયા પોલીસ સ્ટેશને આવો, ડબલ વાત કરે છે અમારી જોડે.
ખેડૂતોને બનાવવાની વાત છે આ તો બધી.
અને જ્યાં લગીને અમારું યોગ્ય વળતર ન આવે ત્યાં સુધી સરકારને હું અપીલ કરું છું કે ત્યાં સુધી કોઈ પણ ખેતરમાં કામ ન થવું જોઈએ.
આ ખાડો ખોદ્યો છે આવડો, અત્યાર સુધી તમને એક પણ રૂપિયાનું કોઈ પણ જાતનું વળતર મળ્યું છે?
આ મારા ખેતરમાં ખાડો ખોદી ગયા, મને એક પણ રૂપિયાનું વળતર તો નથી આવ્યું, પણ મને કલેક્ટરમાંથી કોઈ પણ જાતની નોટિસ પણ નથી આવી.
તારો મોબાઈલ તો આ કાકા લોક ક્યાંથી ખુલે તો કાકા હાલી તારો નાખી દીધી.